આવેલા બ્રાહ્મણો ચોધાર આંસુએ રડ્યા માતાજીના અવતરણ દિવસે પણ તેમની પૂજા અર્ચના ન કરી શક્યા ડાકોરમાં આવેલા બાલ બ્રહ્મચારી આશ્રમ નો વિવાદ વર્ષો સુધી ચાલ્યા બાદ ચેરિટી કમિશનરે હુકમ કરી બ્રાહ્મણ ટ્રસ્ટીઓની નિમણૂક કર્યા બાદ પણ મંદિરમાં હક જમાવી બેઠેલાઓએ આશ્રમમાં આવેલ મંદિરની ચાવી ટ્રસ્ટીઓને નહીં સોંપતા માતાજીની સેવા પૂજા માતાજીના પ્રાગટ્ય દિવસે પણ થઈ શકી ન હતી જેથી માતાજીના દર્શને પધારેલા બ્રહ્મબંધુઓ માના કેટલાક માતાજીના દર્શન કરતા ચૌધાર આંસુએ રડી પડ્યા હતા ડાકોરના બાળ બ્રહ્મચારી આશ્રમનો મુખ્ય હેતુ ગૌશાળા ચલાવવાનો બાળકોને વેદનું જ્ઞાન આપવાનું અને આશ્રમમાં આવેલ મહાલક્ષ્મી માતાજીની સેવા પૂજા કરવાનો છે પણ કેટલાક વિપરીત માનસિકતા ધરાવતા લોકોએ આશ્રમની કરોડોની સંપત્તિ પચાવી પાડવાના હેતુથી મંદિરના પ્રાંગણમાં આવેલ મિલકતનો કબજો કરી લીધો છે પણ ટ્રસ્ટીઓ માના એ કલેક્ટર ખેડાને લેન્ડ ગ્રેબિંગની અરજી કરી ન્યાય માંગ્યો છે ત્યારે માતાજીના મંદિરને પણ મિલકત સમજી હક જમાવવાનો કેટલાકે પ્રયત્ન કર્યો છે જેથી બ્રાહ્મણોની પૂજનીય અને શ્રીગોળ બ્રાહ્મણોની કુળદેવી મહાલક્ષ્મી માતાજીના પ્રાગટ્ય દિવસે કેટલાક ઇસમોએ મંદિરની ચાવી કબજે લઈ મંદિરને તાળું માર્યું હતું જેથી માતાજીને કોઈ વ્યક્તિ ભોગ લાગ ધરાવી શક્યું ન હતું તેમજ માતાજીને પવિત્ર દિવસે પણ સ્નાનદી કરાવીને નવા વસ્ત્રો ધારણ કરાવવામાં આવ્યા ન હતા જેથી માતાજી માટે નવા વસ્ત્રો માતાજીના શૃંગારના સામાન સાથે ફૂલહાર અને નૈવેદ્ય લઈને આવેલા બ્રાહ્મણોને માતાજીની સેવા કરવાનો અવસર નહીં મળતા કેટલાય બ્રાહ્મણો ચોધાર આંસુએ મંદિરમાં જ રડી પડ્યા હતા અને માતાજીને જેલમાં બંધ કરી દીધા હોય તેવો અહેસાસ કર્યો હતો અને પોતાની કુળદેવીની આવી પરિસ્થિતિ જોઈને બ્રાહ્મણો લાલ ગુમ થયા હતા માતાજીના મંદિરમાં કે નિજ મંદિરમાં લાઇટ પણ ચાલુ કરવામાં આવ્યા ન હતા જેથી માતાજીનું મુખારવિંદ પણ યોગ્ય રીતે દેખાતું ન હતું જેથી ત્વરિત કલેક્ટર લેન્ડ ગ્રેવિંગ નો હકારાત્મક ઓકે લાવે તેવી બ્રાહ્મણોએ માંગણી કરી હતી આજના દિવસે પણ માતાજીની પૂજા કરી ન શક્યા તેમ સુધીર પંડ્યાએ જણાવ્યું આ બાબતે ડાકોર રણછોડરાયજી મંદિરના पुजारी સુધીર પંડ્યાએ જણાવ્યું હતું કે આજે માતાજીનો પ્રાગટ્ય દિવસ છે અને આજે માતાજીની સેવા પૂજાને સાર શૃંગાર કરવાનો અવસર ન મળ્યો તેમજ માતાજીના નિજ મંદિરમાં લાઇટ પણ ચાલુ ન હતી જેથી માતાજીના મુખારવિંદના પણ વ્યવસ્થિત દર્શન થતા ન હતા

ભાઈઓ બહેનો ફેમિલી સાથે અહીંયા સવારે પણ આવ્યા હતા સવારથી અમે જોઈએ છીએ કે માતાજીના ગર્ભગૃહ નિજ મંદિર નિજ મંદિરનું ટાળું સવારે પણ બંધ જ હતું અત્યારે પણ બંધ જ છે સવારે અમે પૂજા માટે બધું સામગ્રી લઈને આવ્યા હતા માતાજીના વસ્ત્ર હતા માતાજીની પૂજા કરવી હતી પરંતુ અહીંયા ટાળું હોવાને કારણે કે જે ગેરકાયદેસર રીતે કોઈએ આમાં આનો કબજો લઈ લીધો છે એ ભઈ ભાઈએ તસદી લીધી નથી આજનો મહત્ત્વનો દિવસ એ માતાજીનો પ્રાગટ્ય દિવસ પણ તે છતાંય સવારથી જે માતાજીનું સ્વરૂપ છે એ સ્વરૂપના દર્શન થાય છે અને માતાજીના વસ્ત્રો નથી ધારણ કરાવ્યા નવા કે બીજું કંઈ કર્યું નથી અને આનાથી અમારું મન બહુ જ વ્યથિત થયું છે સવારે પણ અમારે બહુ જ ભારે અહીએ બધા અહીંયાથી બે કલાક સુધી બેસી રહ્યા પછી અમે લોકો અહીંયાથી વિદાય હતા અને અમે સહકુટુંબ બધા આવ્યા હતા માતાજીની પૂજા નથી કરી શક્યા માતાજીની ક્ષમા માગીએ છીએ પણ સરકારશ્રીને અમે એક નિવેદન કરીએ છીએ કે આ જે ગેરકાયદેસર રીતે અમારા મંદિર ઉપર અને આસપાસ જે કબજો જમાવી બેઠા છે એ લોકોને અમે લેન્ડ એન્ડ ગેબિંગ એક્ટ પ્રમાણે પણ કાર્યવાહી કરેલી છે અમારા ટ્રસ્ટીશ્રીઓએ તો એનો સત્વરે એનો નિર્ણય લાવી અને અમારા માતાજીને આવી રીતે અપૂજનીય પરિસ્થિતિમાં રાખી અને એમાં રાખે છે જે લોકો એમાંથી મુક્તિ કરાવી અને આ જેલમાંથી મુક્ત કરાવી અને અમને અમારા માતાજીની સેવાનો તક મળે અને અમારા માતાજીનું મારા કુળદેવીની જો મંદિર છે એનું પજેશન અમને મળી જાય એવી અમે નમ્ર અને ખૂબ જ વિનંતીપૂર્વક પ્રાર્થના કરીએ છીએ જય મહાલક્ષ્મી માતા જય રણછોડી